રાજકોટ ધોરાજીની સરકારી હોસ્પિટલની સુવિધામાં વધુ એક કલગીનો ઉમેરો ડિજિટલ એક્સ રે મશીન સિસ્ટમ કાર્યરત ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ડિજિટલ એક્સ રે મશીન સિસ્ટમ કાર્યરત થયેલ છે જેના પગલે દર્દીઓની સુવિધામાં વધારો થયેલ છે તેની સાથે હોસ્પિટલની સુવિધામાં એક વધુ કલગી ઉમેરાયેલ છે સૌરાષ્ટ્રમાં પ્રથમ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આ સુવિધા શરૂ થવા પામી છે ધોરાજી સરકારી હોસ્પિટલમાં જિલ્લા કલેક્ટર દ્વારા આરોગ્ય મેળાની ગ્રાન્ટમાંથી સીઆર સિસ્ટમ આપવામાં

ફિઝિશિયન રેડિયોલોજીસ્ટ અને પેથોલોજીસ્ટ બે નવીન નિમણૂક કરવામાં આવે છે ગાયનોકોલોજીસ્ટ હાજર થયા છે એ પણ હવે ટૂંકમાં એમના વતન ગયા છે ને આવી જશે ડોક્ટર સાહેબ પછી સ્વાભાવિક છે ઓપીડી અને ઇન્ડોરનો આ દર્દીઓનો ધસારો વધારે છે આ દરમિયાન જે ડિજિટલ એક્સરે સિસ્ટમ છે એના બી એની ગુણવત્તા એક્સરેની જે ગુણવત્તા હોય જે ઝાંખીને ક્વોલિટી પુઅર આવતી એકદમ ક્લિયર ક્વોલિટી આવશે ઝડપી આવશે અને આજના યુગમાં દર્દી અને મોબાઈલમાં સેવ બી કરી શકશે અને ટ્રાન્સફર બી કરી શકશે અને જે એના માટે થયું દર્દીઓને જે જુનાગઢ કરવા પડતા હતા એ રિફરનું પ્રમાણ ઘણું ઓછું રહેશે અમને જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ દોશી સાહેબ દ્વારા અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી તરથલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડિજિટલ એક્સરે સિસ્ટમનું ઉદઘાટન કરવામાં આવેલ છે

અને ડિજિટલ મશીન આપણે આવી ગયું છે એટલે ઓર્થોપેડિક એટલે એ મશીન થી અને ડોક્ટર નો બહુ સારો માહોલ છે ચાર ડોક્ટર આપણે નિમણૂક થઈ ગઈ છે જે લોકો બહાર જતા હતા અત્યારે એ કોઈને હવે બહાર નહીં જવું પડે આપણે ધોરાજીમાં માં ઓગણત્રીસ ગામડા આપણે લાગુ પડે છે તો જે જુનાગઢ જવું પડતું તો એ હવે એક્સ રે માં કે ક્યાંય જાવું નહીં પડે અને ધોરાજીમાં બહુ ખુશીનો માહોલ છે દર્દીઓ માટે અને બહાર જે આપણે જે કામ પડતું દર્દીઓને પૈસાની અભાવને કારણે જો પરિસ્થિતિ નબળી હોય ઈ લોકોને જરાક પરિસ્થિતિ હિસાબે લાગતું હતું પણ હવે અત્યારે બધું અહીં હોસ્પિટલમાં છે એટલે કઈ વાંધો નહીં આવે દર્દીઓને બધા ખુબ માહોલ છે સારો છે અને બહુ સારી પ્રક્રિયા